આ બાજુ છે દરિયો અને આ જો બેલાની ખાણમાં આ રીતે અંદર ભોંયરું છે.
બહુ હિસ્ટ્રીથી ભરેલી જગ્યા છે આ.
હા ભાઈ, જો થેલા બેલા પેક કરી લીધા છે.
હેલો ગાઈઝ, કેસે હો આપ સભી લોગ? તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજ આપણને પાછા કૌશિકભાઈ કંઈક નવી જગ્યાએ લઈને આવ્યા છે. નામ તો તમારે જ બોલવું પડશે, મને નહીં આવડે.
તો ભાઈ નવી જગ્યા એટલે કે દરિયા કાંઠે આવી ગયા છે, મસ્તરામ ધારા એવું કંઈક નામ છે, તો એ જગ્યાએ આવી ગયા છે. તો અહીંયા ગાડી આપણી પાર્ક કરી દીધી છે અને હવે કૌશિકભાઈ કઈ બાજુ જવાનું છે?
હે, હવે આપણે નીચે અંદર ખોડિયાર માતાજીનું મંદિર છે ભોયરાની અંદર ગુફામાં.
કૌશિકભાઈ આપણે તો એવું છે ગુફામાં.
હા, ને પછી મસ્ત દરિયા કિનારો છે. હાલો આગળ જો, આગળ આગળ વિડીયો બન્યા રહ્યો ને એટલે મસ્ત નજારો દેખાડી. હાલો
ચાલો ભાઈ, તો આપણે જઈએ નીચે દરિયાના કાંઠે અને ભોંયરું બોયરું જોઈએ. કૌશિકભાઈ કહે છે ને, હે તમે નથી આવ્યા?
હું નથી આવી.
લો ભાઈ કૌશિકભાઈ, તમે યાર આમને તો લેતા આવતા હો, અસ્મિતાબેનને તો અહીં લઈને આવતા હો.
અહીંયા નહીં આવી, બાકી આગળ મસ્તરામ ધારા ત્યાં આવી છે, આ ભોયરે નહીં આવી.
ઠીક એવું છે.
હા,
જો ભાઈ અહીંના છે તો અહીં નહીં થાય અને અમે તો ઠેઠ ક્યાંથી ઠેઠ અહીંયા આવી ગયા હે?
તો ભાઈ અમારી એક એવી જગ્યા છે ને કે જ્યાં કોઈનું કોઈ પ્રીવેડિંગ કરવા આવેલું જ હોય. જો અમારે કૌશિકભાઈ અત્યારે ફોટોગ્રાફી કરે
હા, અત્યારે લાઈવ ચાલુ છે જો પ્રી વેડિંગ. તો ભાઈ અહીંયાના આ જો ખાંડ છે કે આ બેલાની, હા એવું જો કાપેલો છે ને તો મસ્ત ફોટા ને એવું આવે.
ખાણ છે પથ્થર.
એટલે જો ભાઈ પ્રી વેડિંગ અહીંયા ચાલુ છે. આપણે કરીશું બીજી વાર.
હા, કરવું છે એકાદ
જોઈ હાલો ને નેક્સ્ટ ટાઈમ.
લે આ કે જોઈએ જો તો જે શોખ તો છે હો.
જોવું છે.
શોખ તો હોય જ ને. જો અહીંયા છે ખોડિયાર માતાજીનું મંદિર અને અંદર કંઈક ભોંયરું ને એવું બધું છે. કૌશિકભાઈ એવું કે બધું.
જો ભાઈ આ બાજુ છે દરિયો અને આ જો બેલાની ખાણમાં આ રીતે અંદર ભોંયરું છે અને એની અંદર છે ખોડિયાર માનું મંદિર. તો ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ.
ખોડિયાર માતાજીનું મંદિર છે અને આ ઉપર જો પથ્થરનું બધું છે અને અહીંયા મંદિર છે, માતાજી અહીંયા બેઠા છે આ અંદર ભોંયરા.
અંદર ભોંયરામાં. ચાલો તો માતાજીના દર્શન અમે પણ કરી લેવી અને તમને બધાને હોતન દર્શન કરાવી દેવી. તો બધાય કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો.
સરસ મજાના જો ખોડિયાર માના દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે આપણે દરિયાકાંઠે.
તમને બધાને હોતન દર્શન કરાવી જ દીધા છે. તો ચાલો ફાઇનલી જવાનું છે દરિયા કાંઠે અને થોડીક મોજ મસ્તી કરવી. तो इस नज़ारे को देख के आपको क्या लगता है, मतलब क्या मन में आ रहा है, क्या बोलने का आ रहा है, जरा थोड़ा बोल दीजिए।
કેવડા મોટા પથરા છે અહીંયા, તો પથરા ઉપર બેહીને ફોટા પાડવાનું મન થાય છે હવે.
ભાઈ ભાઈ જો આ નજારો કયો જોઈ ગયો ને એ તમને દેખાડું. જો ભાઈ દરિયા કાંઠે આવી ગયા છીએ અને દરિયા કાંઠે અમારી સિવાય કોઈ એટલે કોઈ નથી. જો આવી રીતે શાંત હોય ને તો મજા આવે. હા
મજા જ આવ્યા રાખે હો,
ચાલો હવે અહીંયા થોડાક ફોટા ને વિડીયો ને એવું બધું પાડવી. બાકી જો ભાઈ દરિયામાં ભાઈ ભાઈ દરિયા કાંઠે તમને બધાને ખબર જ છે કેવી મજા આવે, કેવી મજા આવે.
બહુ જ મજા જ આવ્યા રાખે.
કુદો અહીંયા ઠેકડા મારે છે. ઓહો કુદા એ દિલ બનાવ્યું હે કુદા, વાહ ભાઈ વાહ, તારું દિલ લંબચોરસ એટલે કેવું ગોળ ગોળ દિલ છે હો તારું તો. ભાઈ જો બધા આ રીતે દરિયા કાંઠે મસ્તી કરવી છે. ચાલો હજી થોડાક નજીક જઈએ પાણીથી. ભાઈ ભાઈ મજા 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 મજા, ફૂલ મજા ફૂલ મજા.
આપણે દરિયા જોયા ત્રણ.
ત્રણ દરિયા ને દરિયો એકનો એક હોય, ત્રણ જગ્યાએ અલગ અલગ જગ્યાએ ગયા એમ.
એવું હોય?
એક રત્નેશ્વર ગયા અને પછી એક ઊંચા કોટડા અને એક આ
ઊંચા કોટડા. અહીંયા કેવું
કેવું નામ હતું, અરે હમણે ભૂલાઈ ગયું યાર પાછું.
ભૂલાઈ ગયું.
લે તો તું બનાય તો દિલ આવડે છે કે નહીં?
આવડે તો આવડે.
કેવું બને જોવી. એટલે તને થોડું સારું આવડ્યું હો.
આવું બને.
વો ક્યાં હે? વાહ ભાઈ વાહ. હે
અહીંયા કેટલા બધા ફોટા પાડી લીધા છે અને અહીંયા આ જગ્યા કઈ છે?
મસ્તરામ ધારા.
હા, અને હવે જવાનું છે આપણે ગોપનાથ.
હવે અહીંથી જવાનું છે ગોપનાથ. મસ્તરામ ધારાના દરિયાકાંઠાને બાય બાય કરીને હવે જવાનું છે
ગોપનાથ. અહીંયા મસ્ત મસ્ત બે ત્રણ રીલ શૂટ કરી નાખી ને થોડાક ફોટા પાડી લીધા અને હવે આપણે જઈએ ગોપનાથ, ત્યાં થોડાક ફોટા પાડશું.
ન્યા હોત દરિયાકાંઠો છે.
હા, ત્યાં થોડાક ફોટા પાડી લઈશું.
ચાલો તો ભાઈ જલ્દીથી આપણે જઈએ અને આજ પાછું આપણે નીકળી જ જવાનું છે,
હા, આજ બપોર થઈને કાં નીકળી જવાનું છે હવે.
કેમ કે ઓલરેડી લગભગ કેટલી 3 નાઇટ રહ્યા ને આપણે કૌશિકભાઈના ઘરે.
હા, 3 નાઈટ રહ્યા અને આમ 4 દિવસ થઈ જાય આજ તો હવે.
3 હા ભાઈ, 3 નાઇટ કૌશિકભાઈના ઘરે રહ્યા અને બહુ મજા આવી ભાઈ. કૌશિકભાઈ મને ખબર છે તમે આ બ્લોગ જોતા હશો ભાઈ, બહુ એટલે બહુ મજા આવી ને તમે યાર કઈ શું કહેવાય,
કઈ શબ્દ નથી કે હું તમને કઈ રીતના કેવી એમ, એટલા હાસીવા છે તમે અમને.
હા મસ્ત રીતે હસે ભાઈ કૌશિકભાઈ. ચાલો હજી જો ગોપનાથ લઈ જાય છે.
આટલા તો કદાચ તમે અમારા ઘરે આવ્યા છો ને ત્યારે એમની હાસવી ગયા હોય ને.
હા, અને ક્યારેક ફરીથી પાછો ક્યારેક મોકો આપજો હો કૌશિકભાઈ, કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો હવે તમે ગોપનાથ લઈ જાવ છો ને ત્યાં જવી
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અત્યારે ગોપનાથ.
ગોપનાથ. ઓકે, તો હવે આગળ કઈ બોલવાનું છે ખાલી એટલું?
આગળ હવે હજી મને કઈ આઈડિયા નથી આગળ બધું શું છે એમ. કૌશિકભાઈની આગળ વહી ગયા.
તો ભાઈ અત્યારે આપણે આવ્યા છીએ ગોપનાથ મહાદેવ. બહુ હિસ્ટ્રીથી ભરેલી જગ્યા છે આ. અમારું તળાજા છે ને એ નરસિંહ મહેતાનું કહેવાય. જે નરસિંહ મહેતા છે ને એ ગોપનાથ મહાદેવની અહીંયા એમ કહેવાય કે ઓલી કરી ભક્તિ કરી હતી, એટલે સામે નરસિંહ મહેતાનું સ્ટેચ્યુ છે. એટલે બહુ સરસ મજાની જગ્યા છે ગોપનાથ મહાદેવ, બહુ હિસ્ટ્રી વાળી જગ્યા છે આખી. મહાદેવના દર્શન કરે યાર.
ચાલો તો દર્શન કરવી અને તમને બધાને દર્શન કરાવી.
તો અત્યારે અમે પહોંચી ગયા છીએ અહીંયા મહાદેવનું મંદિર છે ત્યાં, પણ ઉપર વિડીયો શૂટિંગ અલાઉ નથી એટલે આપણે અત્યારે અહીંયા વિડીયો શૂટ નહીં કરવી. અહીંથી જ તમે બધા દર્શન કરી લ્યો. જો કૌશિકભાઈની બધા દર્શન કરીને પાછા આવેલા આવે છે તો એ બધા પાછા બહાર આવી ગયા છે. મારે એકને દર્શન કરવા જવાનું બાકી છે, તો હાલો હું દર્શન કરી આવું.
તો ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરી લીધા છે, પણ તમને બધાને દર્શન નહીં થાય કેમ કે અંદર વિડીયો શૂટિંગ અલાઉ નથી, પણ તમે અહીંયાથી દર્શન કરી લો.
અહીંયા તો અસ્મિતાબેનના દર્શન થઈ ગયા.
ઓકે, તો હવે લાઈવ દર્શન કરાવી દઉં. જો ભાઈ અહીંથી છે ને થોડુંક ઝૂમ કરું પણ છતાં દેખાય તો થોડું ઘણું.
કંઈ વાંધો નહીં, ચાલો આ રીતે દર્શન કરી નાખો અને હર હર મહાદેવ પણ લખી નાખજો. અહીંયા જો જે રીતે અમારે એ સાઈડ ઘેલા સોમનાથ, એટલે કે આપણી સાઈડ,
હા, આપણી સાઈડ 12 જ્યોતિર્લિંગ કે ને એ રીતના છે અહીંયા તે.
હા, ઘેલા સોમનાથ જેમ બારે બાર જ્યોતિર્લિંગ મંદિરના સ્ટ્રક્ચર બનાવેલા છે ને, એ રીતે જો અહીંયા પણ બારે બાર જ્યોતિર્લિંગના મંદિર છે.
દરિયામાં દુકાનો બનાવેલી છે. હે, પાણી નહીં આવી જતું હોય
હા તો ભાઈ મંદિર હોય ને બધા આવતા હોય તો અહીં દુકાનનું તો જરૂર પડે ને. હમણાં તું જ એમ કહીશ કે મારે આ ખાવું છે ને આમ કરવું છે, તો પછી ક્યાં લેવા જવું?
એવું તો થાય. અત્યારે બપોરનું ટાણું થઈ ગયું તો એવું ભૂખ લાગી હોય એટલે ખાવાની તો વસ્તુ જોવી જ તે અહીંયા.
એટલે ભાઈ દુકાનો તો જો અહીંયા છે અને આ બાજુ દરિયાકાંઠો. ચાલો થોડાક નજીક જઈએ અને ત્યાં જઈને કંઈક ફોટા બોટા પાડવી અને પછી થોડું ઘણું કંઈક નાસ્તો બાસ્તો કરવો હશે તો કરશું. મિત્રો આને કેરની પાણીપુરી ખાવી હતી અને એટલામાં જ કૌશિકભાઈને આઈડિયા આવી ગયો પાણીપુરીનો ચેલેન્જ કરવાનો.
એટલે આપણે મેળ પડી ગયો પાણીપુરી ખાવાનો.
પાણીપુરી ખાવાનો મેળ પડી ગયો અને પાણીપુરી થઈ ગઈ છે તૈયાર. હવે ચેલેન્જ કરવાનો, ચેનલનો વિડીયો આવશે કૌશિકભાઈની ચેનલમાં, તો એ તમે જોઈ લેજો. ચાલો તો પાણીપુરી ખાવાનો મેળ પડી ગયો છે ખાવાની.
હવે પાણીપુરી હામી હોય ન ખાવે એવું જ બને જ નહીં ને.
અને એમાં પાછ ચેલેન્જ છે ભાઈ, કેટલી કોણ ખાઈ જાય, તો ખાવામાં થોડીક ઉતાવળ રાખવાની છે, જીતવાનું છે આપણે.
હા હા હા, આપણે જ જીતવાનું છે.
હા તો ભાઈ જો ચેલેન્જમાં જીતવાની પૂરેપૂરી કોશિશ રહેશે અમારી. તો પહેલા પાણીપુરી ખાઈ નાખવી, કૌશિકભાઈનું ચેલેન્જ કરી નાખવી. ચાલો ભાઈ ચેલેન્જ થઈ ગયો છે પૂરો અને આપણે જીત્યા છે કે હારે છે. કૌશિકભાઈ રિઝલ્ટ શું કહે ભાઈ?
રિઝલ્ટ આવી ગયું છે કમ્પ્લીટ, મસ્ત મજાની. જોવું હોય તો તમારે આવવું પડે ચેનલમાં.
ચેનલમાં આવવું પડે. યસ ભાઈ, પાણીપુરીનો ચેલેન્જ થઈ ગયો છે પૂરો અને એનું રિઝલ્ટ જોવા માટે આપણે કૌશિકભાઈની ચેનલમાં જવું જોશે, તો જોઈ લેજો. કૌશિકભાઈ કઈ ચેનલમાં આવવાનો જરા કહી દો તો.
આપણે કૌશિક અસ્મિતા વ્લોગ.
બ્લોગ વાળી ચેનલમાં જ આવવાનો છે, તો જોઈ લેજો.
હવ
હવે છે ને કૌશિકભાઈ ઓર્ડર આપી દીધો છે તરોપાનો. તરોપા આવી ગયા છે હાથમાં. પેલા પાણીપુરી ખાધી, હવે તરોપા. તરોપા કેમ થશે? ખોટું થશે આ નકર હું ખાઈ લે, આ પી જાય પછી ખાઈ હોત ને જાય, કેમ કે આમાં મલાઈ હોય ને ભાઈ, ખાવાનું ને પીવાનું બે હોય ભાઈ, તરોપાનું એવું હોય.
મલાઈ હોય, સાચી વાત છે, સાચી વાત છે. હા એ વાત. અને ખાસ છે ને વનરાજભાઈ આ બધા આવ્યા ને ત્યાં નાળિયેર બહુ જોવા મળતી કે શ્રીફળ શ્રીફળ અમારે અહીંયા લોકલ જ હોય. આ દરિયા કિનારો રહ્યો ને એટલે બધા શ્રીફળ મળી રહી આરામ
અમારે તો ભાઈ આવા તરોપા પીવા હોય ને તો આવું જવું પડે 10-15 કિલોમીટર આગું લેવા.
રાખો.
પછી નાળિયેરી બહુ જોવા મળે ને.
હા એવું છે.
નાળિયેરી રસ્તામાં બહુ આપણે જોઈએ, વાડીએ વાડીએ નાળિયેરી.
જો ભાઈ એવું છે તો સરસ મજાના ત્રોપા. જો અહીંયા તો બે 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 હે બે બે પીવાના છે આ તો.
હવે દરિયાકાંઠે એક નાનો એવો ચક્કર મારી દેવી, કેમ કે હવે જલ્દીથી અહીંથી નીકળવાનો ટાઈમ થઈ ગયો છે.
જલ્દી નીકળવી ને કે ઘરે નહીં ટાઈમે પોગી.
હા ભાઈ જલ્દી નીકળવું પડશે. જો 12 એક તો 12:30 કેટલા વાગ્યા? 12 વાગી ગયા છે.
12 વાગી ગયા. અમે જ આપણે કૌશિકભાઈ એના ઘરે જઈશું. આપણા થેલા બેલા પાછા પેક કરવી.
આજે કલાક દોઢ કલાકનો ટાઈમ તો અહીંના જ થશે, કેમ કે જે અહીંયા છે દરિયાકાંઠે.
આ હું હે,
શું એ કાંઈ નહીં, એ રીતનો પથ્થર છે, બીજું કાંઈ નથી.
આ હું છે?
જો ભાઈ પથ્થર જેવું કંઈક છે.
પથ્થર જ છે. કેવી રીતના હે જોવો તો.
પથ્થર જ છે ભાઈ. દરિયાકાંઠે નાનું એવું ચક્કર મારી લીધું અને હવે ટાઈમ થઈ ગયો છે અહીંથી ખસકાવાનો, તો ચાલો અહીંથી ખસકાવી. એ દેખો ભાઈ 20 રૂપિયાનો ખર્ચો કરાવી નાખ્યો.
ગોપનાથથી આપણે આવી ગયા છીએ ડાયરેક્ટ પાવભાજી ખાવા માટે.
બપોરાનો ટાઈમ થઈ ગયો છે એટલે ભાઈ જો અસ્મિતાબેન ને બધા આવી ગયા છીએ અને કૌશિકભાઈ ગયા છે દાબેલી લેવા માટે, કુદા માટે. તો દાબેલીને એવું લઈને આવે પછી જમવાનું કરી દેવું ચાલુ. સરસ મજાની પાવભાજી.
આપણે જો કંઈક અલગ જ રીતે છે ખાવાનું.
આને જો ભાઈ આને એવું જ હોય નાના છોકરાની જેમ અલગ જ જોઈએ.
મને કંઈક અલગ જ વેન.
પિથલપુર આવી ગયા છે ભાજી ખાવા માટે. મિત્રો, મને તો આ ભેળ દેખાય છે, પણ કૌશિકભાઈ કહે છે કે આ ભાજી એટલે કેવી દાબેલી છે. કૌશિકભાઈ, દાબેલી આવી મળે તમારે અહીંયા?
આપણે જો થેલા બેલા પેક કરી લીધા, હાલો હવે નીકળશું ને.
હા ભાઈ, જો થેલા બેલા પેક કરી લીધા છે, કેમ કે હવે ટાઈમ થઈ ગયો છે અહીંથી ખસકાવાનો કૌશિકભાઈ ઘરેથી. શું કે કૌશિકભાઈ?
મજા નહીં આવતી તમે જાઓ એ રીતે.
અરે પણ બહુ ન રોકાણા, 3 નાઈટ રે. એટલે
ઘણું રોકાણ આવે.
ચાલો તો તમે હવે પાછા ક્યારે આવશો?
હવે જોઈએ, હવે અંજળ ઉપર જાય વાત.
એવું છે ને, આ વખતે તમે હોત ને આવજો. હા
હા, બધા આવજો આપણે.
હા. ચાલો તો મિત્રો, થેલા બેલા પેક થઈ ગયા છે અને થોડુંક મોડું થઈ ગયું છે. અમારે અહીંથી નીકળવાનું હતું 12-1 વાગ્યાની આસપાસ, પણ 2 વાગી ગયા છે.
હાલો મળ્યા પછી.
આવજો બધાય. સારું દેવરાજભાઈ, તમે હોતે ને આવજો.
મજા આવી ને ભાઈ, તમને મજા આવી ને?
અરે ફૂલે ફૂલ મજા. તમે આવો ક્યારેક પછી આ વખતે.
પાકું પાકું.
હા બસ એમ કૌશિકભાઈ બધાય પ્લાન કરો કંઈક. હાલો તે હાલો, હવે બેસો ગાડીમાં.
હાલો, મજા નથી આવતી હવે અહીં જાવી છે ને તો.
જો ભાઈ, અસ્મિતાબેન કહે છે અમને નહીં મજા આવે, પણ કંઈ વાંધો નહીં, પછી તમે એ બાજુ ક્યારેક આવો, બે પાંચ દી ત્યાં રોકાવો.
હાલો ભાઈ, આવજો તો વનરાજભાઈ.
સારું હાલો તઈ, બાય બાય.
સારું હાલો.